સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા હે 10:30, 10:45 જેવું થયું હે અને અમે અટાણ હાવ તો કે હાવ નેવર્યા થઈ ગયા ને એ હીરામણ તો અમે વહેલું 100 વાગ્યામાં કરેલી હે. એટલે એવા બપોરાની તૈયારી હે, એટલે બપોરા કરીએ. બપોરા કરીએ નહીં, બપોરાનું કરીએ. એટલે મેં તુરિયાનું હિયાક કાલે મામાની વાડીએ જતા હતા, તાર નાખવાનું હતું તે ઈ રેગું. તે આવા આજ નાખ્યું તુરિયાનું હિયાક અને બાજરાના રોટલા. સુલો હંધરું કે આજે ને જરાક મારા માનું માથું દુખતું હતું ને તે ન્યાય પણ મોકલાવાનું હતા રોટલા હિયાક. તે મારા માના નેણાય કરવાના હતા ને આપણે કરવાના હતા, નકર અમારે તો બે જ હોય કરવાના, તોય પણ બે કરવાનું હોય ને તોય હું વધારે પડતા હતા સુલે જ ઘડતી હોય. તે અટાણે મારા મા હાટું ને હિયાક ને કરી લીધું ને રોટલા સડે જાય ને એટલે લક્ષ્મણ બપોરા કરે અને પછી દે આવે. અને અમે પાછા અટાણે હે ને 11, 11:30 વાગે ખાઈ લઈએ, પછી હવે હાંજી અટાણે ખાઈ પીએ અને ફરોડવા હોય. હવે અટાણેથી હુવે જાય પછી તે 3:30 વાગે ઉઠીએ અને પછી ચા પાણી પીએ અને પછી વાર પાછા ધંધે સડે જઈએ. અને અમારામાં કહેવાય છે મેરનો રોટલો મોટો, એટલે હે ને અમારો આવકારો આયરનો અને રોટલો મેરનો, એટલે ઉંય ઘડવામાં મોટો ન હોય પણ મનથી મોટો હોય ઈ દેવામાં ખવડાવવામાં માણસની ઈ. અને આ બર્તન હે ને એ આપણે ઓલામાં કપાતા હતા ને એ જોયો હરવા માંડ્યા, એટલે અંજવારિયામાં કે અંધારિયામાં કે ઈ કંઈક કપાણા હોય ને તો હરે જાય એ કહેતા હોય. એટલે એવું હે તો હાલો તમારે બાજરાના રોટલા અને તુરિયાનું હિયાક ખાવું હોય તો. અને ઘણાય નાટક કરતા હોય કે અમને તુરિયાનું હિયાક ન ભાવે, અમને તો બહુ મસ્તીનું ભાવે. કે આપણે આજે ફેરે હે ને તુરિયાના વેલામાં ઘણા બધા તુરિયા થયા અને બહુ અસલ થયા, એટલે એવા હાટું આ હિયાક નાખ્યું તુરિયાનું. તો જો બપોરી રોટલા હિયાક કરે અને ખાઈ પીએ ને થોડીક વાર, આ થોડીક વાર નહીં એટલે આ 3 વાગ્યા સુધી પોરો ખાધો, 3 વાગે પછી પાછા ધંધે થઈ ગયા હતા. એટલે ગમાણું બમાણું કાઢવાનું હતું તો ગમાણું કાઢ્યું. અને નેદ પાસે આમ અમારા પાસે ન એટલે અમારા ફોઈવાળું ખેતર હે ત્યાં નેદતા હતા, તે એનો ફોન આવ્યો હતો તે લક્ષ્મણ નેદ ભરવા ગયો અને મિયાણી મોકરી કરી હતી ને ગમાણું કાઢ્યું ને વાહિંદા કર્યા ને બધું કામકાજ કરતી હતી. તે બસ મોડું થઈ ગયું પરવારવાનું, પાછો વીડિયો ચાલુ કરવાના. અને આ રાણી આજે હે ને નીકળે ગઈ ને તે માદણામાં પડીને ઓલા ગાડા ભર્યા એમાં પડી સરવા લઈ ગઈ હતી, હાવ સરે સરે દડે પડી દુનિયાની. હા, હાવ કીધે ખાઈ લીધું ને તાર ભાગનું? હા, અને ખાઈ ને હાવ ધરાઈ જાય, ટીંબા જેવી થઈ ગઈ, બટકા ન ભરતી નકર તુણી દોહે કોણ? હા, એતાડું હે એતાડું ને હાવ સંદાઈ પડી ગાડામાં તો લોટે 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 ને ધરાણી એવો એને હાવ મોજ પડે ગઈ હતી. અને આ બધાયને હે ને મારે દોવાઈ ગયું, આખી ભીહું હે ને દોવે લીધી, દોવે ને હવે અમે હે ને પાણી એક જણું પાણી કર્યું અને એક નિરણ કરતું જાય હું, તે નિરણ થતી જાય ને એ વાહા સુધી ઓલો પાણી થતી જાય ને એ નિરણ વાહા સુધી હગો કરતો જાય, હું પાણી કરતી જાય, એટલે બેયનું એક એક કામ થઈ જાય. અને કરમૂર રામભાઈની કોમેન્ટ હતી કે હવાર હાંજ તમે કામ નિરણ નાખો, કામ ખવડાવો. એ કોમેન્ટમાં હતું એનું. તે જો અમે હે ને હવારી આ ટબ દેખાડા, આંગળી આમાં કાંઈક પડ્યો હે મોટો એ વારિયો લ્યો દેખાડા. એ ટબ હે ને એક એક ટબ નાખીએ, ગમે એ સારો હોય ને, હુકો સારો હોય તો પણ એ એક ટબ, જ્યાં મોટો ટબ પડ્યો ને આ ટબ હે ને એ એક ટબ ભરે, અને લીલો સારો હોય તો એ એક ટબ ભરે નાખીએ, અને હુકો સારો હોય તો એ એક ટબ ભરે નાખીએ. એટલે એક એક ટબની જ માપ હે અમારો, એટલે ટબ ટબ નાખીએ. અને હમણાં તો એમાંય ઓછું કર્યું કે આ લીલો સારો હે ને એ વાંથી હું કટકામાંથી વાઢા ને એ કટકામાં હાવ એકદમ ભારી આંબો ને વજનવાળો સારો હે, તે બહુ ખાતીયું ને બહુ બહુ ગમાણું ભર્યું રહીએ હાવ, એટલે જાજુ કાઢવાનું થાય એવા હાટું હે ને એ નાખીએ એવું ઓછું કર્યું નાખવાનું. બહુ ખાતીયું ને કે દાણ ખાય અને ધરાઈ રહીએ ને એટલે એટલો સારો ન ખાય પછી એવા હાટું. એટલે એવું હે ને જ્યાં ઉકળા બધા હે ને અમારી ગમાણ્યુંમાંથી જ વધારે પડતા હતા, ફૂલ થઈ જાય કે ગમાણ્યું નીકળે ને તે જો આ ઉકળો એવડો હાવ ઘાઈ ઘા ઉપર આવ્યો ને ઓલા ઉકળા ઊંચો ચડાવ્યો ને તે વરે પાછું ન્યાય એટલું ઓલાનું જાય ડૂસો આ ગમાણમાંથી નીકળે એ. અને હું કાલે કહેતી હતી ને કે મારે આકોર ચોખ્ખું કરવું હતું, જો એ આજ ત્યાં હવારી હે ને કરી નાખ્યું ને શીતલ હમણાં હે ને ત્રણેક દી થયા નેતા આવતી, 3-4 દી થયા નહીં, મારે વાઢવાનું એકલીની જ થાય. તે એટલા ઢોરનું હું એકલી વાઢેલા હતા ત્યાં થોડુંક મોડું થઈ જાય. જો આ ઉપર હે ને આજ ચોખ્ખું કરી નાખ્યું, એ હે ને એમાં ગોઈડ કરવાની હે, પણ ગોઈડ કરવામાં મારો મેળ નહીં આવે, ગોઈડ કરવામાં પેટ ભરાઈ જાય ગોઈડ કરા તો. તે એ હે ને હગો ગોડે દે ને કાં પછી એક દી કોઈ મજૂર આવે ને કંઈ મજૂરને બીજું કંઈ કામ કરવા બોલાવીએ ત્યારે ગોડાવેલા ને તો થાય. હગો તો કંઈ ઘેર ટકે નહીં ને રીએ નહીં, તે મને એ ગોઈડ કરે દે. તે આ એટલે ચોખ્ખું કરવાનું હે ને આ એટલું હે તે હવે આપણે દવા આવે ને તો દવા છાંટે ને આમાં તો ઓલી ભીં સરે તે સરે જાય ને બોરડીને હે એ બધું એ થોડું થોડું કાલે હવે વરે એનો વારો લે, તે એ ઓલું થતું જાય ચોખ્ખું ચોખ્ખું થોડું થોડું. અને હાંજ પડવા આવી હે તો આજ તમારે આજે હે ને બપોર પછી મને કંઈ પરવાર જ ન આવી. ને હાલો હું તમને દેખા, હગો હે ને પાણી કરે તે એની પાણી ચાલુ કરી તે અમારે નાખવાનો વારો આવી હે. ને દૂધ જો દોવાઈને બહાર નીકળે ગું અટાણે 55 60, હા 55 56 જેવું થાય કે 5 લીટર અટાણેની ઘરાકીમાં જાય અને સવારની ઓલામાં જાય. એટલે એક મામાની વાડીનું જાતું તો એ હમણાં બંધ થયું, બાકી ત્યાં બધાયનું ચાલુ છે. તે એ ઓલું થયું એટલે 50 લીટર અટાણે થાય પૂરેપૂરું. અને ઘેર રહીએ અને અમારું ઘરનું ખાવાનું ને એ બધું કરી લઈએ તો ઘણું બધું નીકળી જાય. ને જો હગો મારે વાહે પાણી કરવી ચાલુ કરી દીધી. હગા, આજ મારી ડ્યુટી તમારા ભાગમાં આવે છે. હા.
એ જો એ ટબમાં હે ને, એક એક ટબ પાણીનો બધીને આગળ ટબી ટબી કરતો જાય તે હલવું પડે. ટબમાં હે ને એને મોટું કુંડા જેવું લાગે ને તે હરખું બરાબરનું પાણી પીએ લે. ઝીણકા તગારામાં ઘડી ઘડી ભરવા પડે. એટલે આ મોટું ટબ હોય ને તો એનાથી ગાઈ ગા હરખું રૂપાર્યું થતી જાય. એને એક બેહે ગઈ એને ઊભી કરે. ને હારું હાલો, હવે આપણે કામ કરવા માંડીએ. પૂરી અને ઓલી ધમાની માં હે, એને બેયને વિચાર તો હગો દેખાતો હોય ને તો એવડી એવડી એની હાઈટ હે. અને અમે હાંભા હાંભા ઊભા રહીએ ને તો જરા જરા દેખાય, એટલી એટલી ભીહોની હાઈટ હે. ને મારા બાપુને દૂધ નાખવાનું હે ને તે મને હગો કીટલી લેવા મોકલે ને લાઇટું કરવા મોકલે ને મને હે ને હાથ વાટકો કરે. કરે ને હાથ વાટકો. એ તો મારે કારક જ સીધું કરવું હોય તો જ કરા, નકર ન કરે. એ તો કાં કે નકર હું હાથ વાટકો ન થા. અને ખાણ, હે હગા, ખાણમાં ભાવ ઉતર્યો? હા, ઉતરે તો સારું, નકર ફાફડા ફાડે નાખીએ બિલ. ખાણનો ભાવ બહુ, ખરકી પાહિયાનો ભાવ હે ને બહુ જ ઉતો હતી. એક દીરા ભરાવવાનું લેખાવવાનું કર્યું ને કીધું હતું ને તે દૂધ ભાઈ કહેતા હતા કે પાંચ પાંચ બોરી લ્યો ને લઈ જાવી કે આજ ફેરે કે પછી કે હારી પેટનો મહિના આખાનો આપણે ભરાવીએ, પણ કે પછી કે મહિનાને ભરાવી જોઈએ કે તે ભાવ ઉતરવાનો હે. અને જો હું એક દી એને પહેલાં કહેતી હતી ને કે મારે કારેલી એમ કારેલા આ વેલો ઉતો, એમાં જો કારેલા કેવા રૂપારા થવા માંડ્યા. જો કારેલા અને તુરિયા. અને આજ તો હે ને મને હવારના પોરમાં રોવાણ આવે, મને Aayushની યાદ આવી ને તે એવી રોવાણ આવી, રોવાણ આવી દુનિયાની રૂની. મને હવે હવાર મહિને હે ને હગો દૂધ દેવાનું વયો જાય પછી હે ને એ તો મોડો આવે ને દી આખો પણ એ આડાઅવરો નીકળી જાય તે કોઈ ઘેર કોઈ નીમરે ને તે વધારે ઓલું થાય ને મને બહુ જ ને બિચારાની. ને પાછો હે ને આજુ ફેરે મૂકી આવ્યા ને એ પછી એનો કંઈ ફોન કે વાવડ કે કંઈ નથી નથી વધારે ઓલું થાય કે કાં બિચારાનું ઈ હે ઈ. અને જો આ એક તા હે ને આની કંઈ ધ્યાન મારું ન પડ્યું ને તે આની આ ગલટું થઈ ગયું. ને ભીંડા તો હાવ વંડીથી આ ઉપર નીકળે એમાંથી. હવે ને હગો મને કાલે જ કહેતો હતો કે હવે તારા ભીંડાની રજા દે દે કે ભીંડાની રજા દેવામાં મારું ભેગું ન થાય, ભીંડાય મારાથી ન ઉપડે. અને આ ઓલી પેરુડી જબરી ઓલી પેરુડી ઉતી ને હાવ ઝીણા ઝીણા દુનિયાના પેર ઉતા ને એ હગો હે ને કાલે કાપે નાખી. એ આ પેરુડીયું જો કે અમારે શિયાર પાંચ છે અને મલકના પેર આવે ને ખાવાવાળું કોઈ હે નહીં. તે આ હે ને એને નડતી તે ખરી. આ પીરું જાસૂદ હે મૂંઘા માયલું હતું ને એમાં રૂપારા આણા ભેગું હતું, આ આપણું લાલ હે ને એના ભેગું આ હતું ને તો એ આ ઓલે પેરુડી દબાવવા રાખ્યું ને તે આ વધ્યું જ નહીં બિલકુલ. તે હગે પછી હે ને એ કાપે નાખી પેરુડી.
અને આ પારિજાતમાં એ તો હમણાં ઘણા બધા ફૂલ ઉઘડે ને જો ઓલા ગુલાબની ઠાવકી માવજત હમણાં હે ને સાણ નાખે ગઈ હતી એક દી, હું તગારા ભરે ને બધાયમાં નળી મૂકવી હતી ને તે સાણ નાખી દીધું હતી, પછી હારા એવા રૂપારા રૂપારા ગોટા ઉઘડવા માંડ્યા. ને પારિજાત તો ઘેઘૂર થઈ ગયું ને પારિજાતમાં હાંજી ઉઘડે હોય ખરી ફૂલ. ને ગુલાબમાં જો બધાયમાં હું હે ને સાણ નાખવાથી હે ને મોટો ફાયદો થાય આપણે જ્યાં ગુલાબમાં ને બધાય ગુલાબમાં હે ને મેન ફાયદો થાય. આપણે સાણ નાખી દઈએ ને, આ કાસું સાણ આપણા તબેલાનું હોય એ સાણના તગારા હે ને આપણે જ્યાં ધોરી હોય ને ધોરિયામાં નાખી દઈએ ને એટલે મલકનો આમાં હે ને ફૂલમાં બહુ ફાયદો થાય, જબરા ફૂલ ઉઘડે પડે. જ્યાં બધાયમાં હે ને મેં ત્રણ ચાર તગારા આખા બે ધોરિયાઓમાં થઈ અને ત્રણ ચાર તગારા એમાં નાખ્યા હતા તે હા મલકના ફૂલના ઢગલા ઉઘડે પડે. તો હાલો મને કીટલી લેવાની મોકલી હતી એ લેલા, નકર ટાણે નહીં પુગા તો હગો કહે કે આણ ભાગનું કામ કરીએ એટલે આ ટેકડી પાટેકડી જ કરે. અટાણે હે ને એક લાઈનમાં મગોટાની નિરાણ કરી અને એક લાઈનમાં હે ને ડારા નાખ્યા. ઓલા ડારા હે ને આપણે મગના આવતા ને એ નાખ્યા. મગના ડારા એમાંથી પાણી ઠાવકું પીત્યું, પણ એ મગના ડારા પૂરા થઈ ગયા. આ છેલ્લી નિરાણ હતી, એક લાઈનની થઈ ને એક લાઈનની ન થઈ. અને આપણી આ ઝીણકા પાડડા હોય ને એની પણ આપણી રાઈનું તેલ પીવરાવે હગીએ એક એક પિસ્ટન ભરે. જો આણી હે ને હું રાઈનું તેલ પીવરાવા, પણ તાર કાંઈ વિડિયાનું ઓલું હોય નહીં, એટલે આને રાઈનું તેલ પીવરાવીએ ને એટલે ખાવામાં એવું ફર્સ્ટ ક્લાસ રહે, એટલે ખાધા જ રાખે, ખાધા જ રાખે. એની રાઈને તેલથી હે ને ભૂખ લાગે પાડડાવની. અને આપણી આ કારી વાસળી હે ને એણી પણ હવે હે ને યુટ્રોજન ચાલુ કરી દીધું કે હવે એની 10-15 દીની જ વાર રહે એટલે મેલ બેલ કમ્પ્લીટ પડે જાય. અને પાછું એણે આ પેલ વેતરું હે એટલે જરાક કેવરાવે પ્રાહવામાં ને આવડે નહીં તી એવા હાટું હે ને એ યુટ્રોજન આણી ચાલુ કર્યું કારીની પણ. ને જો અંધારું પણ થવા આવ્યું, અંધારું થઈ ગયું કે અટાણે પરવારીએ ને તો મોડું થઈ જાય મસ્તીની બધાયની, એટલે બધાયને રૂપારા નવરાવ નાખ્યા અને નિરાણ કરી દીધી. એવી ખાઈને બેહે જાય ને જ્યાં ધવાડો ચાલુ હે, હજી ધવાડામાં ડૂસો નાખી દે ને તો એ ધૂધવા રાખીએ એટલે માખી મસર હેરાન ન કરે. એટલે પંખા તો નાખવા હતા, પણ પંખા નાખવામાં કારણ એક થાય કે આમાં હે ને શેકલા દુનિયાના બપોરના ને રાતના, રાતના તો નહીં દીના દી આખો હે ને શેકલા બહુ જ ના હોય, તે એ થોડુંક ઓલું થાય કે એ તો કંઈ સમજેતા નહીં, આમાં આવે જાય તો એ એક ઓલું થાય. એવા હાટું ઓલા હે ને અમારે વાં સુરત જડે ને એવા આડા પંખા આવે ને એ નાખવાને વિચાર કરીએ કે એ નાખીએ ને તો પંખીનો કંઈ ઓલું ન થાય, નકર પંખી ત્યાં પાંખિયામાં આવે જાય બિચારા મરે જાય. એવા હાટું આખો તબેલો બપોરે ત્યાં બધાયમાં બેસે જાય એ. એવા હાટું લખમણ કહે કે હવે એ આપણી નથી નાખવા, રોગે મોગું હોય કે પાપ પડે એ કે તે કે ઓલા આવે જાય તો જોઈએ હજે, પણ એ કે આમાંથી બહાર નીકળી જાય ને પંખીડા તો પછી નાખ્યું એ પંખા, નકર પછી ઓલા સુરતવાળા નાખ્યું. ને આ ધમાની આની જ રહેવા દી, આઘણી ખાઈ લે ને એટલે ઘડી આની રાખ્યું, પછી એની બહાર કાઢેલી હું.
ને ભૂરીને અમારે વહુકાવવી, પણ ભૂરી વહુકતી હે ને ભૂરીને જે દૂધ હામટું હે, એટલે એટલું હામટું ભેગું થી બારે નહીં. એટલે આઠમો મહિનો હે ને હજી 7.5 લીટર દૂધ કાલે લીટરિયા તો નહોતા ભર્યા. અમારી એક 7.5 લીટરની ડોલ હે ને એણીથી માપ્યું હતું, તે 7.5 લીટર દૂધ થયું હતું. તે લખમણ કે એવાણે એટલું ભેગું થી ત્યાં એક ટાણું ન કરીએ, એક ટાણું ન થાય, એક ટાણું કરીએ તો તાવ આવે જાય અને બે ટાણા દોવામાં એ પછી મહિના વધે જાય. એવા હાટું એ થોડુંક દાણ ઓછું કર્યું કે દાણ ઓછું નાખીએ ને તો એ થાય કે બારવી હોય તો કદાચ બારેથી, તોય આજે હવારી થોડુંક એક જ દાણ દીધું હતું અને અટાણે થોડુંક દીધું. હે હવારી કામ કરે એ જોવાનું હે. વહુકાવવી હીણીથી વહુકાઈ જાય ને તો પછી મૂકી દેવી હી, એવણ મહિના વધે જાય પછી તો આપણી રોગી દોયા રાખીએ એવું થાય. ને બારોબાર તો જો અંધારું થવા માંડ્યું, અંધારામાં સડવાનું ને અંધારામાં ઉતરવાનું, તબેલાની નોકરી તો એવી હે. એટલે એવું હે. તો આપણી આજનો વિડીયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય ને તો મસ્તીનો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજે એક કાલ આજ વિડીયો હે ને, આ શાકભાજીવાળો વિડીયો હતો ને એમાં એક કોમેન્ટ હતી કે 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય એટલે તમે લાઈવ આવ્યો. હા, હું હગાની પૂછી ને જો હગો કહે તો આપણે લાઈવ જરૂર આવ્યું. અને 10,000 કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે હું હગાની ને મારા ભાઈની ને અમારા ઘરના ને બધાની પૂછે લે, એ બધા કહે તો હું લાઈવ આવી. કે મારે ઘરનાને પહેલાં પૂછવું જરૂરી છે, પૈસા વગરની હું ન કરે હગા. એટલે બધા અમારા ઘરના કહે તો હું લાઈવ જરૂર આવી. એટલે આવી 10-15 મિનિટ પૂરતી આવી લાઈવ. એટલે તો 10,000 કમ્પ્લીટ ઝપટ ઝપટ થઈ જાય ને, અને બધાયનો જો અમારા ઘરના સહમતિ છે ને તો હું જરૂર લાઈવ આવી. તો એવું હે તો સારું, હાલો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરીએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ફરી રિપીટ થાય, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એ તો 10,000 સબસ્ક્રાઈબરથી આપણી જરાક જ સેટા હે, એટલે ફટાફટ બધાએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ બધાએ, એટલે બધાએ સબસ્ક્રાઈબ કરવા માંડો, એટલે આપણે 10,000 કમ્પ્લીટ થઈ જાય. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.